નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમરેલીના વડીયા ખાતે યોજાયો લોક દરબાર. વિધાનસભાના નાયબ દંડક અને અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાએ યોજ્યો લોક દરબાર. વડિયા કુકાવાવના લોક પ્રશ્નો નિવારણ માટે કૌશિક વેકરિયાનો લોક દરબાર. રેલવે, પોલીસ, આરોગ્ય, પીજીવીસીએલ, ફોરેસ્ટ, આરએનબી સહિતના અધિકારીઓ ઉપસ્થિત. કૌશિક વેકરિયા સંગાથે સાંસદ ભરત સુતરિયાએ લોકોના પ્રશ્નો સાંભળ્યા. નાના નાના પ્રશ્નોના નિવારણ આવ્યા તો સમય મર્યાદામાં કામ પૂર્ણ કરવાની તાકીદ કરતા કૌશિક વેકરિયા. સ્થાનિક પ્રશ્નોના સ્થળ પર નિરાકરણ કરતા વિધાનસભાના નાયબ દંડક Kaushik Vekariya. Reporter Raju Kariya, city crime news, Vadiya.
કે આટલા સમયમાં અમે નિરાકરણ કરી દેવું. હું પ્રોસિડિંગ સાથે બધા પાસે વિગત માંગે.
ભલે તમારથી પાંચ દી મોડું કહેજો, પણ
પંદર દી થાય તો તમે સત્તર દી કહેજો, અમને મંજૂર છે, પણ કામનો નિકાલ સાથે તમારો સમય અમને આપવો પડશે.
જી સર, એ ગયા વર્ષે આપણે સરકારશ્રીની યોજનામાં આપણે લાઇન શિફ્ટિંગમાં ફેરવા માટે ગયા હતા, કામ પણ શરૂ કર્યું હતું, પણ અંદરો અંદરનો ત્યાં ખેતરોનો વિવાદ થતા આપણે એ કામ હાલ અટકાવેલું છે. અને બીજી કોઈ જગ્યાએથી લાઈન ઊભી કરવા માટે હું બે વાર સર્વેમાં ગયો હતો, પણ કોઈ એવું રેગ્યુલર મળતું નથી.
સાહેબે શું કીધું ખબર છે?
હવે
સાહેબે એવી વાત કરી કે એ ફરીને લાઈન નો હાલે, બરોબર? આ બાજુથી ચાર થાંભલા ફેરવવાના છે, કેટલા? ઓલા નવ થાંભલા નીકળી જાય છે, તો કે ત્યાં કેમ નો હાલે?
ટેકનિકલી સાહેબ ફિઝિબલ નથી એટલા માટે, કારણ કે જે લોકોને
ખારામાં સાહેબ દર વખતે એમ કે છે કે પાવર અવળો થાય. ખરાબાની જમીનમાં કેમ નો હાલે? ખારાની જમીનમાં
સરપંચ કે બધા કે આપણે વિષયનો પૂરો
હા એ સરપંચ
ફરી વાર હું એકવાર તપાસ કરાવી લઉં સાહેબ, કારણ કે બે વાર હું
નહીં દેસાઈ સાહેબ, સરપંચ કે બધા એ કહે છે રજૂઆત, એ રજૂઆત માન્ય કરીને પૂરું કરો.
ઓકે સર, હા
બરોબર? કેટલા ટાઈમમાં પૂરું થાય સમય ગયો?
સાહેબ, ચાર દિવસ હું તપાસ કરી લઉં, કારણ કે બે
કામ કેટલા ટાઈમમાં પૂરું થશે ગયો?
સર્વે કર્યા પછી મને ખ્યાલ આવશે, કારણ કે કેવડી લાઈન ઊભી કરવી સાહેબ બે
ટોટલ કેટલા પોલ થાય છે?
ચાર પોલ
ચાર પોલ છે.
એક મહિનામાં સાહેબ કરે સાહેબ, ચોમાસું છે એટલે.
એક મહિનો ન હોય ચાર પોલમાં,
અને ત્યાં
એક મહિનો હોય જ નહીં. એટલે કઈ દસ બાર દિવસનો સમય ગયો.
કૌશિકભાઈ કોઈ નડતર રૂપ નથી, ખારાની જગ્યામાં ઊભા કરવાના છે.
સાહેબ બોલો, મહિનો સમય જ નહીં.
સાહેબ, મારું ગ્રામજનોનો સપોર્ટ હશે ને લાઈન ફરે તો હું પંદર દિવસ ફેરવી નાખું.
ભાઈ સરપંચ, સપોર્ટ તમારો લોકો ત્યાંનો સ્થાનિક પ્રશ્ન, તમારે સપોર્ટ આપવો પડશે.
તમારો સ્થાનિક સ્થાન, હા સાહેબ, પંદર દિવસ ફેરવી નાખું.
પંદર દિવસમાં તમારે લાઈન ફરશે, નો ફરશે મને ફોન કરજો.
બીજો પ્રશ્ન એવો હતો સાહેબ કે મેં કોર્ટની અંદર કોર્ટમાંથી જમીન લીધી છે, તો આજ ત્રણ વર્ષ થયા, મામલતદાર સાહેબે ના મંજૂર કરી, કલેક્ટર સાહેબે ના મંજૂર કરી, તો મારો એમાં શું પ્રશ્ન છે?
ઓલો માઇક ઊંચું રાખો ભાઈ જરાક.
હાલો, હા, કોર્ટમાં હે તો સામેવાળાને કહી તો કે ને એમ એમ.
બાકી બધા કૌશિકભાઈ તમામ અધિકારીને ફોન કરીને અને બોલાવ્યા છે. લોક દરબારથી એક આપણા પ્રશ્નનો નિકાલ થાય. બીજું કે તમને અમે કીધું હતું કે અમે તમારી સુધી આવશું, એટલે અમારું વસન અમે પાળવી છીએ. અને આવું કાર્ય અહીંયા વડિયાની અંદર કદાચ પહેલી વાર આ બન્યું છે. વડિયાની અંદર લોક દરબાર થાય અને લોકોના પ્રશ્ન, મને ખબર નથી કે અગાઉ થઈ હોય, પણ હું માનું ત્યાં લગન પહેલી વાર હશે. એટલે બધાના પ્રશ્ન આપણે આજ ઉકલે એવું જ કરવાનું છે. મેજોરિટી સાહેબોને બધાને કીધા છે, પ્રશ્ન બધા અમારા સામાન્ય હોય, સરપંચ હોય, ગામના હોય, પ્રશ્ન નિકાલ થાય એવા જ હોય. પછી અમુક પ્રશ્ન નિકાલ ન થાય હોય તો.